મારું નામ અનિલભાઈ કાંતિભાઈ વાછાણી. હું વેણુ બે સિંચાઈ યોજનામાં ઉપલેટા તાલુકાના ડેમ ઉપર હું સર્વિસ કરું છું. 2005થી હું સર્વિસમાં સર્વિસ કરું છું અને આજે મને માહિતી મળી કે ડીપી બાબતનો, તો મેં ડીપી બાબતમાં મેં ઉપલેટા કચેરીમાં માગણી કરી કે ભાઈ, મને ડીપી આપો તમે. તો એમ કહે છે કે તમારે કોર્ટ કેસ ચાલુ છે. તો મારાથી જુનિયરને કોર્ટ કેસ પણ ચાલુ છે અને છતાંય પાંચમું પગાર પંચ આપી દીધું અને ડીપી પણ આપી દીધેલ છે. રાજકોટ ડિવિઝન મેં આરટીઆઈ કરી તો આરટીઆઈમાં મને રાજકોટ ડિવિઝનમાંથી એવી રીતનો લેટર મળેલ છે કે અમે કોઈ વિભાગીય કચેરીએ કોઈ ડીપી આપવાનો આદેશ કરેલ નથી. મેં અનેક વખત રજૂઆતો કરેલી છે, અનેક વખત રજૂઆત. મને ગોળ ગોળ જવાબ જ આપે છે. મને પૂરતો જવાબ, મારે સંતોષકારક જવાબ મળતો નથી મને. આગામી સમયમાં જો મને આનો કોઈ પણ ન્યાય નહીં મળે તો હું રાજકોટ ડિવિઝનમાં અનશન ઉપર બેસવા તૈયાર છું.
મારું નામ કુંદનબેન અનિલભાઈ વાછાણી. મારા પતિ વેણુ બે સિંચાઈમાં નોકરીમાં રોજમદાર તરીકે ફરજ બજાવે છે. તેને છઠ્ઠો પગાર પણ ડીપી ન આપવા બાબત વારંવાર રજૂઆત કરેલ છે, છતાં તેને ગોળ ગોળ વાત કરીને જવાબ આપેલ નથી. તે બાબતથી હું આ ઉપવાસ આંદોલનમાં બેઠી છું.
શું માગણીઓ છે?
ડીપી ને છઠ્ઠું પગાર પંચ.
એમને પગાર પંચ નથી મળ્યું ને બીજાને મળ્યું?
હા, એના સિનિયરને નથી મળ્યું ને જુનિયરને મળેલ છે, એટલે મારા પતિએ વારંવાર આ ઓફિસમાં રિક્વેસ્ટ કરેલ છે તો એની રિક્વેસ્ટ કોઈ સાંભળતું નથી. એ માટે મારે આ ઉપવાસ આંદોલનમાં બેસવું.
આગામી સમયમાં તમારી માગણીઓ સ્વીકારવામાં નહીં આવે
તો હું ઉપર રાજકોટ સબ ડિવિઝનમાં આંદોલન ઉપર બેસીશ. રાજકોટ ડિવિઝનમાં આંદોલન ઉપર બેસીશ.
હું ચેતન યોગાનંદી, ઇન્ચાર્જ નાયબ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ પેટા વિભાગ, ઉપલેટા.
સાહેબ, જે દંપતી ઉપવાસ આંદોલન ઉપર બેઠા છે, શું છે?
એમાં તેમને હાલ કુલ બે મુદ્દા ઉપર તેઓ બેઠા છે. એક ડીપી બાબતે તેમજ છઠ્ઠા પગાર પંચ બાબતે. છઠ્ઠા પગાર પંચમાં તેમનો હાઈકોર્ટમાં કેસ ચાલી રહેલ છે, જેનો ચુકાદે આવીએ આગળની ચૂકવણાની જે સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, એમના જુનિયરને જે ડીપીનો પ્રશ્ન હતો એ મળી ચૂક્યો છે અને આમને નથી મળ્યો, શા માટે?
તેમના જુનિયરમાં તેમની સાથે જે એના સાથે કામગીરી કરે છે તેમના હાઈકોર્ટના ચુકાદા આવી ગયેલ છે, તેમાં સરકારશ્રી દ્વારા સ્વીકારી લીધેલ છે. ત્યારબાદ જ તેમનું જે છઠ્ઠું પગાર પંચ તેમજ અન્ય આનુષંગિક લાભો આપેલ છે.
સાહેબ, એ લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવે છે કે આ કચેરીએ પાંચમા પગાર પંચની કોઈ માહિતી ઉપર પહોંચાડ્યા વગર તેની રીતે આપી દીધેલી છે, એના વિશે શું કહેશો?
એવું સરકારશ્રીમાં પાંચમા ડીપીના પગાર પંચ બાબતેનો અહેવાલ કરેલ છે, જે તેમને મળવાપાત્ર છે. સરકારશ્રીમાંથી નિર્ણય આવીએ આગળની કાર્યવાહી.